નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલે ઉનાળાને લઈને કરી આગાહી, ખેડૂતોના દેવા થશે માફ કે નહીં, ખેડૂતોના મળશે ડબલ પૈસા, ગુજરાત માટે ચિંતાજનક સમાચાર, રાશન કાર્ડ ધારકોને થશે ફાયદો, પેટ્રોલ ડીઝલ દસ રૂપિયા થશે સસ્તું, પીએમ મોદી આવશે ગુજરાત. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, મોબાઈલ ખરીદવા છ હજાર રૂપિયા સહાય, વિદ્યાર્થીઓ માટે ખુશખબર. જો ખેડૂત મિત્રો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હોવ તો Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે. અંબાલાલે કરી ઉનાળાને લઈને આગાહી. આવતા ઉનાળાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હિમ નદીઓ પર અસર થશે. ગ્લેશિયર પીગળવાને કારણે આ વર્ષે ઉનાળો વહેલા આવવાની શક્યતા છે. ઉનાળામાં કાળઝાળ ગરમી પડી શકે છે. હળવી ગરમીથી શરૂઆત થઈ જશે. વીસ એપ્રિલથી ગરમીમાં વધારો થશે. છવ્વીસ એપ્રિલથી આકરી ગરમીની શરૂઆત થવાની શક્યતા છે, જેથી લોકોને આકરી ગરમી સહન કરવા તૈયાર રહેવું પડશે. ખેડૂતોના દેવા થશે માફ કે નહીં? ગુજરાતના કુલ તેતાલીસ લાખ ખેડૂતો પર દેવાનો બોજો છે, જે કુલ થઈને નેવું હજાર છસો પંચાણું કરોડ થાય છે. તેમાં એવામાં આગામી લોકસભાની ચૂંટણીમાં ખેડૂતોના દેવા માફીનો મુદ્દો પણ ઉછળે તેવી શક્યતા દેખાઈ રહી છે. જો તેમાં સરેરાશ ગણવામાં આવે તો ખેડૂતોના માથે સરેરાશ બે લાખ રૂપિયાથી વધારે રૂપિયાનું દેવું છે. જ્યારે ભાજપ સરકારે વીસ પચીસ એવા ઉદ્યોગપતિના દેવા કે જેમાં આઠ લાખ કરોડના દેવા માફ કર્યા છે, તો મોટા ઉદ્યોગપતિના દેવા માફ થાય છે તો ખેડૂતોના દેવા માફ કેમ નહીં થાય? ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા માફ દેવા માફીની માંગણી કરવામાં આવી રહી છે, પણ જવાબમાં કોઈ પ્રતિક્રિયા જોવા મળતી નથી. ખેડૂતોને મળશે ડબલ પૈસા. ખેડૂતો માટે બજેટ બે હજાર ચોવીસમાં સારા સમાચાર આવી શકે છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે એક ફેબ્રુઆરીના રોજ બજેટ રજૂ કરશે. આગામી બે હજાર ચૌદમાં લોકસભાની ચૂંટણી યોજાશે, તેની સરકાર ખેડૂતોને ભેટ આપી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ વખતે બજેટમાં અન્ય કોઈ ખાસ જાહેરાત કરવામાં આવશે નહીં, પરંતુ ખેડૂતો માટે કંઈક મોટી જાહેરાત થઈ શકે છે. ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તામાં વધારો કરવાની જાહેરાત થઈ શકે છે. ગુજરાત માટે ચિંતાજનક સમાચાર. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં ચાર લોકોના હાર્ટ એટેકથી મોત થયા મોત, જેમાં થરાદમાં નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મહાદેવ જયપાલ તેમજ મફાભાઈ માળી નામના બે લોકોનું હાર્ટ એટેકને કારણે મોત થયું છે. ગુજરાત ઉપરાંત બોટાદની ખાનગી હોસ્પિટલમાં મેડિકલ સ્ટોરના નોકરી કરતા ચાલીસ વર્ષીય નરેશભાઈને તેમજ રાજકોટના જેતપુરના પીઠડિયા ગામે પિસ્તાલીસ વર્ષીય મનીષાબેનને હાર્ટ એટેક આવતા મોત થયું છે. રાશન કાર્ડ ધારકોને થશે ફાયદો. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો એનએફએસએ હેઠળ વધુ કુટુંબોને આવરીને રેશનિંગનું અનાજ આપી શકાય છે. તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગમાં ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તાર માટે જે કુટુંબોનો કોઈપણ સભ્ય માસિક પંદર હજારથી ઓછી આવક ધરાવતો હોય તો તેને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારમાં માસિક પંદર હજારથી વધુ આવક ધરાવતા હોય તેમને પણ અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત પુરવઠા વિભાગે આ ઠરાવ જારી કર્યો છે. અત્યાર સુધી આવક મર્યાદા દસ હજાર હતી, પરંતુ તે વધારીને પંદર હજાર કરવામાં આવી છે. પેટ્રોલ ડીઝલ દસ રૂપિયા સસ્તું થશે. સરકારી તેલ કંપનીઓને ડિસેમ્બર ક્વાર્ટરમાં જંગી નફો થયો છે. આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલ સતત સસ્તું થવાના કારણે ઓક્ટોબર ડિસેમ્બર ક્વાર્ટરમાં ઓઇલ કંપનીઓનો અંદાજિત નફોના આંકડા પંચોતેર હજાર કરોડને પાર થઈ શકે છે. જો હિન્દુસ્તાન ટાઈમ્સના અહેવાલ અનુસાર જોઈએ તો તેલ કંપનીઓ પેટ્રોલ અને ડીઝલના માં રૂપિયા દસનો ઘટાડો કરી શકે છે. એપ્રિલ બે હજાર બાવીસ પછી પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ બદલાવ થયો નથી. પીએમ મોદી આવશે ગુજરાત. ફેબ્રુઆરીમાં પીએમ વડોદરા આવશે તેવી શક્યતા છે. વડોદરામાં પાંજરાપોળનું નિર્માણ થઈ રહ્યું છે, તેના ભૂમિપૂજનમાં પ્રધાનમંત્રીના આવવાની શક્યતા સેવાઈ રહી છે. પચાસ હજારથી વધુ લોકોને તેઓ સંબોધન કરે તે પ્રકારના કાર્યક્રમોની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. સૂત્રો કહે છે કે દસ ફેબ્રુઆરીના રોજ વડોદરામાં કાર્યક્રમનું આયોજન નક્કી કરાયું છે. તાજેતરમાં જ P M Modi Vibrant Gujarat Global Summit બે હજાર ચોવીસના ઉદ્ઘાટન સત્રમાં હાજર રહ્યા હતા. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ભાવનગરમાં આવેલું મહુવા માર્કેટ યાર્ડ જણસીઓના વેચાણ માટે સૌથી વિશ્વસનીય સ્થળ બન્યું છે. ભાવનગર જિલ્લામાં ડુંગળીના વાવેતરમાં ગુજરાતમાં સૌથી મોખરે છે. આ વર્ષે પણ ભાવનગર જિલ્લામાં ડુંગળીનું સૌથી વધારે વાવેતર કરવામાં આવ્યું છે. ખાસ કરીએ તો મહુવામાં ડુંગળીના ડિહાઇડ્રેશનના કારખાનાઓ હોવાથી મહુવા માર્કેટ યાર્ડમાં ડુંગળીની મોટા પ્રમાણમાં આવક થઈ રહી છે. ભાવનગર મહુવા માર્કેટ યાર્ડમાં સત્તર જાન્યુઆરીના રોજ સફેદ ડુંગળીના ઢગલા થયા હતા. મોબાઈલ ખરીદવા છ હજાર રૂપિયા સહાય. જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય તો અથવા તો લેવાનો હોય તો ગુજરાત સરકાર આપશે છ હજાર રૂપિયા સહાય. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા છ હજાર રૂપિયા મોબાઈલ લેવા માટે સહાય આપવામાં આવે છે. મોબાઈલ લઈ લીધા હોય અથવા તો લેવાનો હોય, બંને કેસમાં આ સહાય મળવાપાત્ર થશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. થોડાક દિવસ માટે તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમને આપેલા બેંક એકાઉન્ટ નંબર પર રૂપિયા છ હજાર રૂપિયા જમા થશે. વિદ્યાર્થીઓ માટે ખુશખબર. ધોરણ દસ અને બારની પરીક્ષાની કોઈ મૂંઝવણ હોય તો WhatsApp number નવ્વાણું જીરો નવ્વાણું બાવીસ છ અડતાલીસ અને જીવન આસ્થાના અઢાર ડબલ જીરો બસો તેત્રીસ પંચાવન ડબલ જીરો પર સંપર્ક કરવો. અમદાવાદ ડીઓએ હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે. વિદ્યાર્થીઓ અને વાલીઓ તેના ફોન કરીને સમાધાન મેળવી શકે છે. દરેક વિષયમાં નિષ્ણાત અને મનોવૈજ્ઞાનિકની ટીમ મદદ માટે તૈયાર રહેશે. જિલ્લા કંટ્રોલ રૂમ પણ કાર્યરત થશે. આગામી સમયમાં અન્ય જિલ્લાઓમાં તેમજ રાજ્ય સરકાર નંબર જાહેર કરશે. ખેડૂત મિત્રો, અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો, કેમ કે આપ સુધી અમારા અવનવા વિડીયો પહોંચતા રહે.